સાહેબ, મેં કીધું આ બધા અહીંયા ભેગા શેના માટે થયા છે?
એટલે ફીડર ફોલ્ટમાં છે એટલે ચિત્રકૂટ ફીડરમાં તાર તૂટે.
શેનો પ્રોબ્લેમ આવ્યો છે? કેટલા જણા છે અત્યારે આપણે આજે ડ્યુટીમાં?
ડ્યુટીમાં બે છે.
કેટલા કેટલા ટાઈમથી આ સમસ્યા ચાલુ છે?
ફીડર ફોલ્ટ અગિયાર વાગ્યાનું છે.
અગિયાર વાગ્યાનો. આપણે કેટલા વાગ્યાનું બંધ છે ભાઈ?
નવ વાગ્યા, નવ વાગ્યાનું.
નવ વાગ્યાનું બંધ કહીએ છે, શું કહેશો એના વિશે?
અગિયાર વાગ્યાનું, અગિયાર વાગ્યાનું છે.
હા ભાઈ, નવ વાગ્યાનું કહીએ એટલે કહું છું.
નવ વાગ્યાનું છે, સાચું બોલો.
કયા વિસ્તારમાંથી આવો છો ભાઈ તમે?
ઘાંચીપરા.
ઘાંચીપરામાંથી.
હમ સાડા નવ.
તમારે કેટલા વાગ્યાથી લાઇટ બંધ છે? અ, ક્યારનું કહે છે ચાલુ થવાનું?
કાંઈ જવાબ જ નથી મળતો.
જવાબ જ નથી દેતા.
ફોન ઉપાડતા નથી. અહીંયા આવી તો કાંઈ જવાબ નથી મળતો. ચાર માણસ કે અહીંયા કે ડ્યુટી ઉપર છે, ઓલા ભાઈ એમ કે બે ડ્યુટી ઉપર છે. કોઈ સાચું કોઈ સરનામું આપતા નથી અને સરનામું આપ્યા અહીંયા આમ બધે એ વાજી અહીંયા કોઈ છે નહીં.
બરાબર.
દોઢ બે કલાક પહેલાં એમ કહેતા હતા એ કે ફોલ્ટ ગોતી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, ફોલ્ટ ગોતતા હોય તો તમે કયો પાછા જણાવીને. વળી દોઢ કલાક પછી કન્ટિન્યુ આપણે ફોન કરી પણ ફોન લાગતો જ નથી.
કયા વિસ્તારમાંથી આવો છો?
વોર્ડ નંબર છ, સુરજબાગની પાછળ અંબિકા રોડ.
આપણે ભાઈ
વીસીપરામાંથી આવી છે. બે દસ વાગ્યાની લાઇટ વહી ગઈ છે, ફોન કોઈ ઉપાડતું છે નહીં.
તમારે સાહેબ?
સ્ટેશન રોડ પરથી.
સ્ટેશન રોડ ઉપર. આપણે સાહેબ?
આપણે રોહિદાસપુરા ગુજરાત સોસાયટીમાંથી. પેલા દેત્રોજાભાઈને ફોન કર્યો, આ કોઈ ન ઉપાડ્યો એટલે પછી એ કહે કે કોણ સેન્ટરમાં કરો. અહીંયા ભાઈ અહીંયા કર્યો એટલે યશભાઈએ કીધું અહીંયા કરો નહેરુ ગેટમાં. ને નહેરુ ગેટમાં ડબલામાં ક- ઉપાડતા નથી એટલે મોબાઈલ નંબર આપ્યા, એમાંય કર્યા તો ભાઈનો સતત વ્યસ્તતા આવે છે. કોઈ જાતનું રિપ્લાય નહીં. શું છે ફોલ્ટ એ કાંઈ બતાવતા જ નથી, કાંઈ વાત જ નથી કરતા.
હવે પ- હવે પછીની થોડાક સમયમાં લાઇટ નહીં આવે તો તમે શું કરશો?
કંઈક આગળ રજૂઆત કરવી પડશે કે આ
અમે બેઠા છીએ, જ્યાં સુધી ત્યાં સુધી લાઇટ નહીં આવે ત્યાં સુધી. હવે આવી રીતે રાતે નાના છોકરાઓ હોય, રાતના દોઢ દોઢ વાગ્યા સુધી કે એક એક વાગ્યા સુધી સૂઈ ન શકે તો એનો મતલબ શું હોય હવે?
નાના નાના છોકરા રાયડું પાડે છે.
અને આવી ગરમીમાં ક્યાં શું કરવાનું?
નાના છોકરા રાયડું પાડે છે અત્યારે. શું કરવાનું?
તમારે દાદા?
ગુજરાત સોસાયટી રોહિદાસપરામાંથી દસ વાગ્યાની લાઈટ ગઈ, કોઈ અમે કેટલાય ફોન કરે કોઈ રિપ્લેસ નથી દેતા. અંતા છેડે જીબી ઓફિસે આવવું પડ્યું છે.
જે હોય એ સાચી વાત તો કરે ને.
અને અહીંયા કોઈ કોઈ સરખી રીતે વાત કરવા માંગતા નથી.
સાહેબ, અંદાજિત કેટલા વાગે લાઇટ આપણે આવી જશે?
લાઇટનું કામ પૂરું થાય એટલે આવી જાય. લાઇનનું કામ ચાલુ સમય ના આપી સમય ના આપી તમે લાઈનનું કામ પૂરું થાય.
અંદાજિત કેટલા સમય આપી શકશો કંઈ? હમ?
હા બોલો, એમાં કઈ હવે શું છે? બરાબર છે.
હેલો હેલો.
હા મોટા ભાઈ.
એવું છે, હનુમાન કેટલી વાર લાગશે? કેટલી? અડધી કલાક અંદર?
એમને આ નવ વાગ્યાનો તમારાથી વાયર રિપેર નથી થતો સાહેબ?
હા.
એટલે હજી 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 તમે જાઓ છો એવું થયું ને તો?
રાખો, હાલો.
હજી જાઓ છો ને તમે?
તો
અઢી અઢી ત્રણ ત્રણ કલાક હોય કે.
હા.
તમારા આવા ધંધા. અગિયાર ને વીસની ગઈ છે, બરોબર છે. હાલો, તો હજી આવી નથી, એક વાગ્યો. વીસ પચીસ મિનિટ તો હું આંબરો મારી વાત, બાર વાગે હું અહીંયા આવ્યો હતો ઓફિસે નગર દરવાજે, ત્યારે મને અડધી કલાકનું કીધું. કોને કીધું એ તમને કહું, દેત્રોજા સાહેબે, બરાબર છે. મને કે અડધી કલાકમાં આવી જશે. મને કે કેબલ તૂટ્યો છે અહીંયા આપણે ચિત્રકૂટ આગળ, અને પછી કે વીસીપરામાં, ને અત્યારે અહીંયા અહીંયા આવ્યા તો અત્યારે આમ નવલખી ફાટક બાજુનું કહે છે. સાચું શું એ અમને કયો એટલે અમને ખબર પડે. નો આવે એમ હોય તો કયો તો અમે અહીંયા સૂઈ જાય જીબીની ઓફિસે આવીને બધાય. તમે એસીમાં સૂતા છો આરામથી, એ અમને ખબર છે. હા તો આમ નહીં તો દેત્રોજા સાહેબ શું તમને ખોટું બોલે છે કે ઘરેક વીસીપરામાં? હા તો સાહેબ તમે એમ એમ નહીં સાહેબ, તો અઠવાડિયામાં અઠવાડિયામાં બધા એરિયા બાદ તમે લાઇટો બંધ કરો છો સવારના આઠ વાગ્યાથી લઈને બપોરના અઢી વાગ્યા સુધી, તો તમે શું કરો છો? કામ શું કરો છો? તમે બંધ નથી કરતા? તમે તમે બુધવારે કે આડા વારે કાંઈ તમે બંધ નથી કરતા? હમણાં બે હમણાં બે દી મોર જ બંધ હતું, મોરબી અપડેટમાં આવેલું છે. ત્યારે તમે કામ નથી કરતા સાહેબ? હું તમને વિડીયો કોલ કરું છું, મને ખાલી બતાડો તમે ક્યાં કામ કરો છો. હે, હું થોડોક ફ્રી છું સાહેબ, તમને અહીંયા મળવા આવું. હા તો વિડીયો કોલ કરું તમને, વિડીયો કોલ કરું છું. હવે કેટલી વાર લાગશે એ મને કહો તમે. વીસ મિનિટ.
કેટલા વાગ્યા?
હા ટાઈમ જોઉં છું, એક જ મિનિટ. એક ને આઠ થઈ. દોઢ
વીસ મિનિટ, બાવીસ મિનિટ.
આ દોઢ વાગ્યા લગી રાહ જોઉં છું. ત્રણ મિનિટ તમને હું દઉં છું ફ્રીમાં.
આ જ બેઠા તમ તારે.
લાઈટ આવે પછી જાશું.